આહિર સમાજના આગેવાન તેમજ ભામાશા શ્રી જવાહરભાઈ ચાવડા ભાવનગર જિલ્લાના વિવિધ પ્રસંગોમાં હાજરી આપવા પધાર્યા ત્યારે શંખનાદ ફાર્મ ખાતે આહિર સમાજના આગેવાનો સાથે હળવી પળો માણી.
અમને આ
એટલે મેં પછી થોડું કીધું ને કીધું
હાર્દી મોકલો, બાકી પહોંચે જ નહીં અમે અહીંયા.
મેં કીધું એ કીધું હું ભૂલ્યો હું
મારા બે મારા બનેવી છે, એ રસ્તા મને મળી ગયા હતા રાજકોટ, એટલે મેં બિહાર ભાઈ એ નક્કી નથી બેને પાછા ક્યારે ઉતારવો એમ. કેમ છો? મજામાં?
અમને એમ હતું કે તમે આમ ગાંધો ઉપર જાઓ.
તો હમણાં તો આવી ગયો તો એમ તો હું આપણે અહીં બેઠા હતા, આપણે પેલું છે રાઠોડ એ રાજકોટ છે.
બરાબર
આ બાજુ આવો, આ બાજુ.
પેલા
તમે અહીંયા આવો.
આપણે આરએનબીમાં એન્જિનિયર હતા. તમારા ભાવનગર રાજકોટનો રોડ બનાવવાળા ઓફિશિયલી, રાજકોટમાં પૂજા હોબી સેન્ટરનું બિલ્ડિંગ બનાવે છે.
બરોબર.
અમારા બીજા હેરભા એ ત્યાં રાજકોટમાં સ્કૂલ જ છે.
થઈ ગયા.
બધી વ્યવસ્થા રાખેલી છે.
રાખવું તો છે ના હોય એટલે કઈ કઈ નહીં ગયા.
આ બધું જો ભાઈ. હા, પછી મેં ભાઈ ત્યાં પેથાભાઈ આગ્રહ કર્યો, મારે ઠંડુ પીવો.
હા,
મેં કહ્યું ના, મને માં કહેવાય ગયું.
કહેવાય ગયું છે કે
હા, એટલે મને જવું ફરજિયાત છે. જમવા ભેગા હતા પેથાભાઈ, અમે ત્યાં જમવા ભેગા હતા.
ત્યાં ભેગા થઈ ગયા છે. લઈ લઈએ.
તો એમ કે હું ફેર પડે
આ તમે જીતુભાઈ ગયા હતા.
ફરવા ગઈ છે એટલે બધા એકલા એકલા જ છે. એટલે મને જવાય નહીં, મને અમે લઈ ન ગયા ને એમ કરીને દુઃખ કરતા હતા. એટલે મેં કીધું તો એ તો મારી બહેનો છે, તમે પ્રેમથી કહો તો માને એવી ન હોય.
હાલો હું
એટલે મેં કીધું તો તમને કામ કરો, બંને ભેગા હતા ને તમે ક્યાંક ક્યાંક ફરવા જાઓ.
હા બરોબર.
એ કહો કે નહીં લઈ તો અમે અમારી રીતે જવું. એ મેં મારી બેનો ડાયરો થઈ જાય.
એક બે રાજકોટ છે ને?
આ બે રાજકોટ જ છે.
હા બસ બરોબર.
આનું મૂળ ગામ એ એમ તો મોરબીનું છે. આનું તમારા રસ્તામાં આવે ઉમરા.
ઉમરાળી કાનાભાઈ ડાંગર અત્યારે આવી ગયા. હા ભલે મામા
તમને શોખ તો છે એવો. યાદ તો નાસ્તો પાણી બધું હતું, મને યાદ છે.
ગયા વખતે હતું ખરું.
ફૂલહાર હતું, આ નાસ્તો પાણી હતું.
હતું બધું હતું. હમ એ એ પાકું હશે.
આ છે ને એ ઘણી વાર ચત્તા પત્તા ઊંધા એવા કરી દઈએ.
એ ભાઈ ને કરી દે સો ટકા. પણ એ પછી ખરેખર સારું હશે. બધી સંસ્થાઓ એ વ્યવસ્થિત બોલાવે છે. ઓલું એક સાપ લાગી જાય, બધી સંસ્થાઓ બોલાવે. એક પણ કાર્યક્રમ એવો નથી સંસ્થા ન બોલાવે. એ સારું કહેવાય, ખાલી સારું છે. સંસ્થાઓ તો ખરા, પણ સમાજ બોલાવે, વિવિધ સમાજોના કાર્યક્રમ તો.
હા થયું, આમ તો સારું થયું. સ્પેશિયલ આવ્યા એ જ વ્યાજબી.
હા
એને લાગે ને ધક્કો ખાધો એવું લાગે ને, લાગવું તો જોઈએ ને આમ, બરાબર ને?
સો ટકા.
હાલતા હાલતા ઊભા રહી ગયા હોય, ગયા વખત એવું નથી.
પેલા ખાલી દર્શન કરવા આવ્યા હતા,
તેથી ખાલી દર્શનનો કાર્યક્રમ હતો.
પછી કાર્યક્રમ કર્યો.
હા,
આ તો મુલાકાત. આપી બે તો લગભગ અમે જઈએ ને ત્રણ લગભગ હારી જ હોય બધી. એટલે એ તો ક્યાંક આ છે એમ છે. પછી જ્યાં જાતો હોય ત્યાં કેવું પડે બે ત્રણ જણાને.
મને એ ઘરેથી એમ કહેતા હતા કોઈ દી આ મંદિર નથી જોયું હોય. એટલે મેં કીધું કરીએ તો નક્કી મોડું થાય તો એ મોડું થાય એટલે મંદિર ખુલ્લું રહીએ એના માટે ફોન કર્યા હતા.
સ્પેશિયલ આવ્યા છો એટલા માટે થઈને. હવે હવે તમે આવું બોલ્યા ને એટલા માટે ને એમાં એમાં હાલશે જ નહીં સાહેબ.
કેપેસિટી કેપેસિટી હોવી જોઈએ ને આમાં લાવ અહીંયા.
ના ના નહીં, આ થોડું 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 થોડું.
મારે તો આ વધી ગયો, મારે આમાં અડધું લેવાનું હતું.
સાહેબ એમ કે ને કે હાંચવાની મહેમાનને.
હવે આયા ને હવે
રસ્તા હોય એ વાત છે. હા, તમને રહેવા દો, રહેવા દો તમે.
હા, કે ઊંધા વાળી લેવું. હા, એ
તમે એકવાર ધરાઈ ગયા બીજા મારે બેવો નહીં ને પાછા.
ઘરે જમે.
અમારે
થોડુંક બાકી છે એટલે લેવું
ના, એ ડાંગરે બધું હાલે ભાઈ,
હા,
લેતો.
એ એને તો લોહી પી ગયો કે.
પછી પછી
એમાં આની હોશિયારી તમને કહું, મેં તો મેં તો નહીં હો, મેં મેં લગન તો નાઇટ બાર કર્યા.
હા, ઓલા વાળા પાછા શું કે ખબર છે કે ભૂવો તો મહેમાન જ બનાવો.
આજે પણ મેં એને કીધું હતું.
હવે એ ડાંગરું ત્યાં ભાઈ ભેગા થયા,
મારે આવ્યો તો સાંભળો,
હા, હનુભાઈ ને બધા કીધું.
ત્યાં ડાંગરું બધું ભેગા થયા કે આ કુટુંબ ઉપર ત્રણ પેઢીથી કબજો આપણો હતો. આ જવાહરભાઈ આમ આતરા આવેલા તો આપણો કબજો હોઈ જાય, આ વાત વ્યાજબી નથી, તો કરવું હું?
નથી યાર.
એટલે એ ભેગા નક્કી કર્યું કે કામ કરીએ, હવે ભાઈને આપણે જે ઘરે છે એને આપણે બેન તરીકે સ્વીકારીએ.
આ તો નીરવ, આમ
પાર્સલ કરી દે, હાલશે.
હા, ખરે નક્કી કર્યું. આ એનો એ વખત કેપ્ટન લલિત એ ગુજરી ગયો.
નીરવ
એ એ બધા કેરી ડાંગરું ભેગા ગયા ઘરે કે બેન તમે આથી ડાંગર, તમે અમારા બેન, એમ કરીને મિતાને બેન બનાવી ડાંગરું. ઘરમાં કબજો તો રહેવો જ જોઈએ.
હવે પણ કેમ છે
કઈ નો આવે.
તો અહીંથી જવું બોટાદ તો ક્યાં રસ્તે જવું?
હવે આ હવે આ સીધો રસ્તો આડો.
ઉમરાળા, ઉમરાળા, ઉમરાળા.
નહીં નહીં, ઉમરાળા નહીં,
હવે ઉમરાળા હું કામ જવું?
નહીં નહીં, ઉમરાળાથી વલભીપુર.
હવે વલભીપુર થાય. હવે વલભીપુર સ્વીટમાં થાય.
વલભીપુર થઈ.
તો વલભીપુરની સવારી પર જવું પડે ને પાછું.
હા,
હા, બસ ઈ
હા હા, એ રીતે.
બરવાલા થઈને તો.
ના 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 ના, વચ્ચે કેરિયરનું ઢાળ આવશે.
નહીં નહીં, ત્યાં નહીં, ઓલા રોડે રોડે જ જવા દે.
હાઈવે ઉપર જ વ્યૂ હોય ને.
હાઈવે ઉપર થોડુંક પાંચ કિલોમીટર
હવે
સાળંગપુર થઈને જ વહી જાવ.
આગું પડે પણ સ્પીડમાં જઈએ પણ.
ઉમરાળા છે બી તમે આ રસ્તો ઉમરાળા બહુ ખરાબ છે એટલે એ બોટાદ વાળો આ
હવે સીધો હાથ પકડી લેવાનો રે.
દર્શન કરી આવી જગ્યાનું,
તમે એ છે ને એ માણસ તમે જાણશો બહુ રાત આમ સારું એ કામ, એટલે એને એમ થાય નાના હું
કારણ કે એ આપણા માટે સ્પેશિયલ ત્યાં આવ્યા હતા.
અને આપણા સમાજ ઉપર બહુ પ્રેમ.
એને સાહેબ હાથ બહુ આયુષ્યમાન વધારે પછી આવું હતું તો બાબલો આવ્યો હતો. પછી બાબલાનું શું છે, ઓલા કંઈક
હમ
મેં કીધું ફોન કર્યો એટલે પછી યાદ આવ્યું.
હવે આ વખતે ચોક્કસ જમવાનો પ્રોગ્રામ અહીંયા રાખો.
હા, હા, પડી ગયું છે.
હા હા
ઘરે હોય ને એ અમને મન દુઃખ થાય.
હા હા, બરાબર.
તમે અમરોના ફેરવાનું છૂટ હોય, હું ફેરવું ને તો એટલે ખટપટ કરી આ હું વહી જાઉં, હું અહીં વહી જાઉં, તમને કરી જાય ખટપટ બધું.
હા હા, બરોબર, એવું થાય. ના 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 ના, બરોબર. આમાં અમારે છે સાહેબ, અમારે આ શાંતિ છે.
વહી જાવ ઓલી ફટાફટ.
આ અમારે આ બધા છે ને ખટપટ વાળા અમારે હાલત છે, ભાગી જાય.
ના, એટલે એ મને મને ધ્યાન રાખવું પડે, હું ફેરવું ને.
હા, ના ના, એ
હા, કોઈને ખરાબ લાગે એવું ન થાવ.
અમે સાહેબ એવું જ ગોઠવી, સામેવાળા જે હોય ને એને પહેલા
અરે સાહેબ, અમે સમજી શકીએ એ વસ્તુ, અમને ખ્યાલ છે એટલા માટે.
અને એમ એવું કર્યું તમને કે આ સાહેબ ત્યાં જઈએ અમે ત્યાં હા
તમે તમે આંદોલન ફેરવી શકો, આમ તારું બીજે મારું એમ તમે કરી શકો.
હા હા, બરોબર.
અમે કરીએ તો લાખ બીજું લાગે.
અહીંયા મોટો પ્રસંગ હતો એટલે ન જાય તો એમ થાય પ્રસંગ ન લીધે ખરાબ લાગે.
ભલે ભલે, એનો પ્રોગ્રામ અમારે રાખવાનો છે દાદા.